ગાંધીનગરમાં જગદીશ વિશ્વકર્માએ સાંભળી મન કી બાત અને મન કી બાત પૂર્ણ થયા બાદ પ્રદેશ અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું સન્માન કરાયું છે. વિવિધ સમાજના આગેવાનોએ જગદીશ વિશ્વકર્માનું સન્માન કર્યું છે. મેયર મીરા પટેલ અને સાથે જ શહેર ભાજપ અધ્યક્ષ આશીષ પંચાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પછી સ્વદેશી વિચારને મજબૂત કરવા માટે સંકલ્પ પત્ર પણ ભર્યા છે. તમામ લોકોએ સ્વદેશી વસ્તુઓ વાપરવા અંગે સંકલ્પ પત્રો ભર્યા.
ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એટલે આત્મનિર્ભર ભારતના સ્લોગનને વધુ મજબૂત કરવા માટે જેટલા આ દેશમાં કરોડો લોકોએ જે મન કી બાતનો કાર્યક્રમ સાંભળ્યો છે, એ બધાએ એક સંકલ્પ લીધો છે કે હું મારા જીવનમાં રોજિંદી વપરાશની વસ્તુઓ વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ વાપરવા માટેનો આગ્રહ કરીશ. એવો સંકલ્પ પત્ર આદરણીય સન્માનીય પ્રદેશ અધ્યક્ષશ્રી અને બાકીના તમામ આગેવાનોએ પણ અહીંયા ભર્યો છે.